જોઈ લો દર્શકો મિત્ર કે આ દેવનગરનો રોડ છે, માળી મોહલ્લો દેવનગર. આ સર્વોદયનગર કલાલી ફાટકથી આવનાર રોડ છે અને આ છે રામનગર. રામનગરમાં થોડાક સમય પહેલાં પેચવર્કનું કામ થયું છે, પણ એની પહેલાં આ રોડ બન્યો હતો, દેવનગર માટેનો પાસ થયો હતો, કોર્પોરેશને જ બનાવ્યો હતો. હવે આ રોડ બનાવવામાં આ બહારનો રોડ ઊંચો હતો આવૈયો, તો આ લોકોને આ રોડ કેવો બનાવવો જોઈએ કે ભાઈ એનાથી થોડો ઊંચો હોય એટલે આ વરસાદી પાણી ભરાય નહીં. હવે રામનગરના છોકરાઓ કારના આ બધું પાણી કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે આ લોકો માટે. તો કોર્પોરેશનને મને એવું કહેવું છે કે જે બી એન્જિનિયર મૂકે રોડના કે જે બી કોઈ વ્યક્તિઓ મૂકે છે, એમને કોઈ માપદંડથી કામ કરવાનું નહીં ફાવતું કે બસ ખાલી આવી ગદ્દા મજૂરી લોકો માટે કરવા માટે છોડ દેવી છે? આ 2 દિવસથી વરસાદ હેવી થઈ રહ્યો છે, એટલે આ રામનગરનો જે અંદરનો રસ્તો છે એની પર બી પાણીનું થોડુંક થોડુંક જગ્યા પર જમાવડો છે. રામનગરના અંદર સાઈડે પણ પાણી ભરાય છે, એ તો ઘણી બધી વાર કોર્પોરેટરો સાથે વાત થઈ છે અને એનામાં ઘણા કોર્પોરેટર મદદ બી કરે છે, કામ બી કરી રહ્યા છે. પણ આ જે ભૂલો થાય છે ને જે એ બહુ બકવાસ ભૂલો છે. જોઈ લો, આ છોકરાઓ રામનગરના આ માળી મોહલ્લાના લોકો માટે જગ્યા સારી થઈ જાય પાણીની જવા આવવા માટેની, એની માટે આ પાણી નીકાળવાનો પ્રયાસ કરે છે. હવે આ રોડ છે ઊંચો આવૈયો બહારનો અને એના જ જોડે પેરેલલ છે રોડ, એ કર્યો છે નીચો. કયા રીતની કામગીરી કોર્પોરેશનના એન્જિનિયરોની છે એ તો હવે દર્શકો તમે જુઓ અને વિચારો કે કઈ જઈ રહ્યું છે આપણું તંત્ર. હર હર મહાદેવ. રામનગરના છોકરાઓનું તો જે કરવાનું છે લોકસેવા એ તો ચાલશે જ, પણ આવું જ બધું અમારા માટે અમારા માથે કોર્પોરેશનના લોકો મૂકીને જતા હોય તો પછી કોર્પોરેશનનો મતલબ શું? હર હર મહાદેવ.